આવું આટો ગયા આવ્યો ને જતા હોય આઢો ઘેર લાગતો નહીં. આઢો
હા, તું આવો.
આવડતા હતા કહું.
ઓહો, એમ બેઠો તો.
મજબૂત.
ઓહો, મજબૂત. આમાં બે આમાં.
બે યાર.
ચોઈ આવે શિખર આ દે. બેહો.
બે જ છું યાર.
શરમ બરમ નહીં આવતી કુ?
કેમ?
હા, બોલો બોલો તમે તાર.
શું કહેતા હતા?
કોઈ નહીં.
હું કહું, આ એક લોચો પાડી ગયો જોરદાર.
હા. શું ના?
આપણું ખેતર નહીં યાર બેવાનું, પોણી વાળવા જવાનું હોય.
હા. હા.
પણ રાતનો વારો હું કરતું કે ઘેર કોણ રહે ભાઈ?
એ વાત એ સાચી તમારી. તમે જતા આવજો કદી, તમે ચો બીવો, તમે તો વાઘ જેવા હો ને.
હા, હું તો વાત જેવું બસ હો, આમ તો હા રમને ટીબોમાં પતાઈ નાખું. તો સસલો બસલો એવી તો હું તો સસલો તો ખાસા મારતા રખડતો હોય એમ, રખડતો હોય ખાસા, પણ હું ના આવી યાર.
એ વાત સાચી, વાત સાચી છે તમારી.
એ હારું એટલા છું ખબર, પોણી વાળો જેલો કોઈ અવાજો આવી, કોઈ અવાજો આવી.
હા તે. હા,
હા તો આપણે તો ના બી યાર, અવાજો અમુક છે ને તે અવાજ જ જતો રહે.
અમે ખેતર આપણે એવું જ છે, ઓટો મારજો જોઈએ એ રાતે.
ત્યાં નારિયું નહીં પેલું નારિયું,
પેલું પેલું ઓવ.
પેલું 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 એ નારિયમ જતો ને શું અવાજ આવતો ખબર?
હા.
જોરદાર આમ જો બે ત્રણ છોકરા રોતા ને જેનો જેનો હળો હળો
ચો વાઘ જેવી બૂમ પાડી દેજો એક ફીર.
બાકી એવું કોઈક અવાજ તો આવતો હતો, પણ મને ધ્યાનમાં નહીં રાખતો એવું બધું, હું તો માનતો જ નહીં.
એવું
ભૂત ભૂત હોય એવું નહીં માનવાનું.
મોનતા. હા
પછી હારું એક દાડો છોકરો હતો, હું તો આમ જ અવાજ ના આ દીકરીની પગે કશું નહીં લે.
હા હા હા, એમાં હું વળી તાન.
એમાં તો હું કે કશું નહીં કા છોકરા બધા કે પેલા મોન્ટુબા નહીં
વાહ મંટો,
શિવમ ખેતરમાં પોણી વાળવાનું એ રહ્યા કહેતા હતા મને. એ કે
તમારે નહીં વાળવાની, બધું કામ નહીં કરવાનું. પૈસા જોઈ, તમે પૈસા જોતા હોય તો આપણે લઈ જજો, પણ એ બધું કામ નહીં કરવાનું.
ના ના, પૈસા તો નહીં જોતા, પૈસા તો નહીં જોતા. એ મોન્ટુબા આવી એટલે વાત કરીએ.
વાત કરો હતી.
ક્ષેત્રમાં પાણી વાળવાનું અને કાલ બહાર જવાનું થાય તો મેળ તો આવે એવું નહીં, પણ તાર ચીકુબાને પૂછી જવું. એ પાણી વાળી ને ઘણી વાર ક્ષેત્રમાં જોયેલા તેરા બહાદુરી તે પૂછી જવું. આ ચીકુબાન ઘેર તો પણ ઘેર તો એ સારું હોય. ઘેર તો સિલેર મારું કોપ તો થઈ ગયો.
દસમન આયો.
હા આવો મોન્ટુબા, ચાલો બેહો.
આવો મંટુબા.
હું થયું કહો, હું કામ પડ્યું?
જો ક્ષેત્રમાં પાણી વાળવાનું, મારે કાલ બહાર જવાનું હોય એટલે તમે ચેટલી વાર તમે રાત્રે જોયા તમે પાણી વાળતા ક્ષેત્રમાં, એટલે તમે કીધું આ.
હા હા. એ ના, એ મારો આટલું એ બધું કામ નહીં કરે મંટુબા.
જો આ સબૂત આવ્યું.
તમે પેલાથી કહું કોઈ આબરૂ નહીં.
લે યાર, પૈસાનો સવાલ આઢું પછી ફાઈવ સ્ટાર હોટલમાં જમવાનું નહીં, સપનો અહીં આપણે ખબર ને.
પૈસા આવું
હા જોયું સબૂત આવ્યું ને આપણું, જોયું આપણું બહાદુરી છે ને.
બહાદુર ખરા યાર હો.
તો ભાઈ લે
એ વખત બધું કરો ને, બધું કરા તમે હો,
અલે આ આઢું યાર, તમે તો બીવડાવો યાર. અલે યાર, આવી ગમત કરવાની? કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
બધું કરા તમે હો.
બોલો મોન્ટુ બાબુ, કામ હતું બોલો.
ખેતરમાં પોણી વાળવાનું માં ખેતરમાં હાલ નહીં, રાત્રે યાર.
હાલ રાતે રાતે એટલે કાલ તમારે કોમાં કહું કઈ બહાર જવાનું હોય એવું હોય, એવું હોય તો વાંધો નહીં.
ઓહો, બહાર જવાનું મારે આજે જવાનું, કાલ નહીં જવાનું. કાલ જવાનું તો તમારે કોઈ શું કરવું?
આપો, હું તમારી ખેતરની હોળ રાખી, મારા ખેતરની હોળ રાખી.
હવે તે વારવાનું.
આમ ઈંડુ ના નંબા દઉં.
હા, નમી ગયું તો,
આઢું તો મારો ભાવ.
હા, એ તો ચકલી બકલી બે હાથ નમી જાય યાર.
નમી ગયું તો તમે કોઈ હિન્દુ ના નમવા દો.
એ તો નહીં નમવા દઉં, હું કરી દે પાવું. પેલું એવું કહેવાય, ડ્રોન ઉડાડે, ડ્રોન ઉડાડે, ડ્રોન.
એ પણ હા, કોક થાય ને તો તારા જવાબદારી હો ભાઈ, પૈસા નહીં આલું કોક થાય તો.
હા હા, મારી જવાબદારી મારા ઉપર શોધો. ના, પૈસા થોડા છે.
એ મહેમાન ના મુની બોલવાનું, મહેમાન ના મુની, મહેમાન
ભાડો ભાડો આડું. હા હા, જો ચાલુ રહેતું નહીં.
પૈસા આલવા નહીં મારે.
પૈસા નહીં, મહેમાન ના મુની પૈસા તમારા ઘેર.
એટલે પાર ના કરી પૈસા પૈસા પૈસા
ના ના, એ તો આઢું જ છે અમારા, નહીં શાંત મગજ નહીં બહુ, પણ અમુક ટાઈમે ગુસ્સો આવી જાય જમણી બાજુ.
તો રહેતું રહી જાય, તકલીફ ગયા કોક.
હા, હું કહું તો આપણે રાતે હાલ હાલ બહાર જવાનું તમારે
સુબાનો ગુસ્સો આવે, સુબાનો
હા, હવે થોડી વારમાં નીકળવાનું મારે છે.
એવું હોય એમ તો વાંધો નહીં, ચિંતા ના કરતા. રાતે હું શું જ હા રંબડા આવે ને ટીબો મિલી પાડી દઉં.
હા, નથી ગુના માં થઈ ગયા.
ના ના, પાડી જ દેવાનું. સસલા બસલા તો બી આપણે એ તો વાંધો નહીં, હવે નરકમાં જ જવાનું હોય.
મરી જાય તો પાપ લાગે તમે ભાઈ.
શું કેવું સોનતુબા?
હા, મજા
કેસ થયેલા તાસલાના તો કેટલા કેસ થયેલા, પોતરી ચાલી ગયા નહીં.
સસલાના ને સસલાના તો ખાસા હતા.
થોડો થોડો ગપ્પો મારે, થોડો થોડો ગપ્પો મારે.
કેમ અસસ કરો
આ તો સસલાના કેસ વધી જાય યાર.
તો હાલ ચમ બીવાઈ ગયા હતા? સસલા કેસ થઈ તો એ તો
એ કોક આવી ગયું, ખર્ચીતું બરચીતું આવી ગયું તો અમારે ચાકલું. હા, આઢું યાર, આઢું અમારે તો ગમત વાળા આવી
એમે બીવાઈ ગયા.
તો બહુ ખતરનાક મજાક માણસ
બધું બીવડાવીને એવું બધું કરી મજાક કરી. હારું હેડો તાન, હું તમારા ખેતર મારા ઉપર શું દો, ખેતર એવું હોય તો મને આલ દો.
હવે હેલો, તમે જતા હવે અને મારે મોડું થાય, હું જઉં તાર.
હા હા, વાંધો નહીં.
ખેતર પડાઈ લેતા હતા.
આવી મજાક નહીં કરવાની લે આડું. એવા ખેતર હે ને આપણે સંભાળી લીધું એટલે ચિંતા નહીં કરવાની.
ભલે પૈસાની તો વાત કરી નહીં કોઈ, દબાઈ લેજી મન.
હા હા, પૈસાની તો વાત થઈ જાય ને દબાઈ એક જ કલાકના 1200,
ઓહો,
એક જ કલાકના 1200.
બરોબર બરોબર. અને આપડે શું કરવાનું કે
આપણે એ તો વાંધો નહીં, આપણે ધ્યાન રાખ.
હા
થોડું આ બાજુ, થોડું આ બાજુ ચાલો ને.
બરોબર.
બસ ચાલો ચાલો, આપણે ખાવાની તૈયાર કર, હું શાક લઈને આવું બજારમાં.
અરે ડોહીએ વાંકીને જતી રહી, રાત્રે પોણી વાળવા જવાનું ચા ના આવો.
મને એવું ખબર હોય.
રોધવાનું એ બાકી અને મારે ભૂખ્યા પેટે રોધ જવું પડશે. બોલો.
એટલે આ એલું ભાવ દેખો
એટલે ચીકુબા આવો.
શું થયું ભોળા?
કોઈ નહીં.
જોજો યાર,
અલે યાર, તમારો ચાલ થયો. રાતે પાણી વાળવા જવાનું ખબર હે ને?
એને કેટલી વાર કર્યું એ આવું. ઓહો, એટલે કહું રાત્રે પોણી વાળવા જવાનું ને.
અમુક ભાવ આપણે રાતમાં બીવાતા નહીં, તમને ખબર નહીં તો.
બીવાતા તો નહીં તમે, મને ખબર છે, પણ આ આવા ચાના રોધવાનું એ બાકી નહીં.
હા, ભૂક્કા કાઢ નાખી
જો જઈએ એ મારવા લે
તો વારું બજારમાં ના જોઈએ, ઘરમાં બે ચાવી નહીં યાર.
એક જ છે અને હોય ચોકટ મેલી જાય. પણ આજે શું થયું? છોકરું બોકરું રમવા લઈને લઈ ગયું લાગ.
ના, છોકરું ચો રમવા લઈ જાય ચાવી
અલે ઓવન ડોસી જતી રહી, આઈને બોલ બોલ કરતા હતા પ્યોરમાં એટલે.
એવું હોય
હું કે
આ તો આપણે જોઈને વાત ફરતા ગયા.
અહીંયા કે પોણી વાળા જવાનું રાતે એવું કહેતા હતા.
હા,
હું જઉં તો પેલા આઢુએ સાસ લેવા મોકલી લુબા તે હું જઉં ઘેર.
હા, વાંધો નહીં. અમૂલ લાવજો બા.
લઈ જો
આ પેલું કૂતરું હડકાઈ વગર જોતા જજો બા.
મારા હારું ચાવીનું કોક કરવું પડે.
હા હા, એ તો વાંધો નહીં, હું જોઈને જઈએ. હા ને, હા જઈએ તાન.
ના કમાર ઓ હા પડી એટલે કહું હો.
હા, આવજો.
હા
ચાવીનું કોક કરવું પડે મારે.
હું એ જોતા.
ચાવીનું આ હારું કોક કરવું પડશે. ચોક ભરાઈ ભરાઈ ની લાગતી કે.
હવે એની પાસે કીધું આગળ કૂતરું કાઢ્યું તો કાઢ્યું એ તો જોવા દે. કૂતરું આવ્યું આટલા મારી શોખનું કાઢી હો, ઊંચા પડશે. આમ તો આમ તો ના, મને તો ઘેર જવા દે ને. આપણે આ તો સારું કૂતરું કાઢે ને તો ઇન્જેક્શન લેવા પડી કાંઈક કામ મોટા મોટા આળો આ આવડો મોટો ઇન્જેક્શન પાછો લેવાનો 14 ઓય કઈ ઓય કઈ તો જવાનું લેડો. હું કહું
હું થયું આટલું ચમ ગભરાયેલા લાગો?
અરે યાર વાઘ જેવું ઊંચો ગભરાયેલા કો ઇજ્જત ગાડી બોલો મારી.
બેહો બેહો, કાયા થયા લાગો, બેહો.
હા એમ આમાં શું થયું ખબર યાર, એક કલાક ગયો ને સાસ લેવા બસ મારો કોઈ બોલવાતો તો બીજા કલાક ગયો ને શટર પાડતો હતો.
હું થયું કો?
મેં કીધું ઉભા કર, મેં કીધું ઉભા ઉભા, એ મારું શટર પાડી દીધું.
અરે અરે, ના ના, વાત ના થાય. હાય હાય, એવું કરી યાર. કોણ હતો?
શું કરવાનું? ના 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 ના
ના ના, અરે બતાવો બતાવો ખાલી તમે કોણ હતું?
ના ના, જવા દો જવા દો, બેસો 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 બેસો.
આ ન વળી મારા આઢું જોઈને શટર પાડો.
ના ના, એ તો બાપા કોઈ કોમ આવે ઉતાવળ હે. ભાઈ ત્રીજા ગલ્લે છે ને ગલ્લે જ કોઈ નહીં.
એટલે હેડ ના હેડ
ઉભા ઉભા, ગલ્લા કોઈ ના તું પણ હાલે કોઈ નહીં હોય.
નોમ કેટલું બનાવ્યું મેં.
વાહ બનાવ્યું યાર.
ના હેડો, હાલ હેડો.
ના ના,
કઈ જગ્યાએ?
જમણી બાજુ જમણી બાજુ.
દુકાન લેડો.
વાહ એ બાજુ હાલ નહીં જવા જેવું યાર. હું કહેવાય પેલું કોક આવ્યું.
હા ના વળી યાર વાત કરો તે.
બેહો બેહો, જોર માથું નહીં, બેહો કરો થોડી વાર.
બોલો.
હું કહું
હા,
સાસ તો વાળી હા નહીં ખાવાનું. અરે યાર સાસ નહીં પણ હું કરું તાર તાપું ગલ્લે તઈ ગલ્લે જેવું તોય સાસ નહીં.
સાસ નહીં તો અહીંથી ના જતું રેવાય યાર.
હારું આ ધૂનતી ના કે હું કે સાસ લેવા તો હું જ્યો જ નહીં, કૂતરાને જોઈને ફાટી જાય હતી મારી તો. હું કહું સાસ વગર ખાઈ લઈએ તાર.
એ આટલું કૂતરું આવ્યું.
હા
આટલું તમે કૂતરા આવી હો આમ કોમ વાગજો.
પણ યાર તમે આટલા આવી જોઈને કહો તો ભાઈ હું બી જવાનો જ છું ને. તો આટલા આવી જોઈને કહો તમે તો કૂતરું આટલા બધા જઈ જાય તો આટલો ડૂચો ભરે તો ચો જવાનું મારે?
એવું નહીં કીધું યાર. ના વાત સાચી છે.
14 ઇન્જેક્શન લેવાના હોય, આટલા ઇન્જેક્શન મારા ગરદન બહાર.
તમે પોની વાળવા જવાનું જતા આવશો ને?
ઓવા ઓવા આમ બા બે ખેતર આચવાનો યાર, એક નહીં બે.
હું નહીં આવું.
કશું વાંધો નહીં, ના આવવું હોય તો ઘેર રહેજો. હા ને
લેડો ખાઈ લઈએ, સાસ્તો વતન રવા દો.
તાકાત છે ને બાકી?
ગીતા ગોવિંદા
ના, પેલું હીર્યું યાર, તુજે દેખા તો ये જાના સનમ.
તો એ આ દુનિયા ખરી સરખું કરતું.
હા હા,
હા, ખાવા જ બેવું હે જો મમ્મી તો બહુ હતા હતા ખાવું તો લે રાદો રાદો
આવાજ બી આવું ને હેડો. તોડી નાખું મૂકી પેટી. ખાવાનું કામ કાઢો.
કાઢ દો તમે. હું બેહું ભણા ના આવે તો પોણો ઘેર નહીં, પણ પોણો ઘેર નહીં.
ભાઈ હા, મોનો જ્ઞાન નહીં.
કાઢો.
ખાવાનું મને કાઢવાનું કે છે કાઢવું તો ચા.
આમાં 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 બેહો.
હા,
આઈએ થોડી વાર રહીને.
કમ્પ્લીટ છે.
હા ના માંસ ખાઈ તું.
હા હા,
પૈસા પૈસા લાવે હું કરી હારી ને એવું કરી માં કમ્પ્લીટ.
કમ્પ્લીટ. ઘૂઘરા જેવું.
તમે તો જતાય નહીં છે ના દાડા દે.
હા, જાઉં યાર, પોતા ઓટો બોટો મારું.
હા,
હવે
આટલા મફતનું ખાવા પેસા પડ્યા હોય રોજ રોજ કોઈ નહીં હું કરો.
હા, કોઈ નહીં, કોમ કરવા ખેતરમાં પોની વાળું. કોકનો બાપાનો ભાઈ બંધમાં બીક લાગતી હોય તેના અંગાત જવું.
હા
એકી ફેટી ગોબો પેલો એલ્યુમિનિયમનું ખબર હે ને?
હા, એ એલ્યુમિનિયમ નું બરોબર બરોબર.
આપણો તો ફેટમાં આ જોવો સાથીમાં
સીતારામ નો ઓળખો?
ના યાર, સંબંધ નહીં ને અમારે
અલ્યા એ નહીં યાર, પેલો યાર લો આવી ને ટીવી માં નહીં આવતો
તો કયો અરે કોકઈ યાર, હું તો અમારા ગામ વાળો નહીં.
એવું.
તમે અરખો કહો કઈ યાર, હું તો ટીવી તો ઓળખું જ છું એમ તો, પણ અમારા ગામ વાળા સમજે.
હા,
હું તો મેં કીધું આમ સંબંધ નહીં હોય આવો આમ તો કોન્ટેક્ટ થઈ ગયું, ડબલું કહેવાય.
ખાવાનું કેટલું શરમમાં થોડું ઓછું.
લેતા હા હા, વાંધો નહીં.
ચાલ, પોણો ઘેર હતો.
અડધી ડીશ ખીચડી વંગારી કેટલી તપેલામાં બનાવી?
વાહ, આટલી બધી
કુકરમાં ના બનાવાય યાર.
એક તો મફતનું ખાવું ને જોકાને મરચું એટલું ઓછું એવું કરે.
હા, કુકરમાં બનાવી તપેલામાં
એ તો બનાવી હવે બનાવી મો હવે
વંગારી નહીં. પેલું એનું નાખ્યું અંદર, ધોણા નાખે ધોણા.
હવે બધું નાખ્યું. હા, ખાલી કોઈ ખા ખાલી આઠા ભણો જો.
હા, વાંધો નહીં.
ભણો ઘેર લાગે તમે ભણા જોયે તો
ના લઈ જો હાલો, ચો જેવો એ તો દેખાતો જ નહીં.
નહીં દેખાતો.
એ તો ચોક બહાર ઊભા જોઈએ યાર.
હા, એડો ખાવાનું લેતા આવું.
માલ લેતા આવો તમે.
મને આ કોઈ ખવડાવવાની ઈચ્છા જ નહીં માની. ખાલી પોણી પીવડાવી દઉં ના હોય તો. હવ પોણી પીવડાવી દીધી કહી દે તને. હવે વળી આખો દાડો રોજ રોજ આની શરમ રાખવાની. લો આટલું.
પોણી લાવ યાર.
તું તાણે તમે સાસ લાવ્યા તો સાસનો રોટલો બે ખોવા.
વાહ, ખાધા પેલા પાણી પીવાયો
ખાધા પેલા નહીં, આ ખાવાનું જ છે. ઓહો, ખીચડી હતી એ તમારે હારી લઈને જતો રહી છો.
આડી ખાવાનું બિલાડી લઈ જઈ, હારી લઈ ગઈ.
હારી હારી. ઓહો, હવે પીવો.
પીવું તમારે પીવાનું બસ લાવજો જાતે યાર.
મારા થોડું આવજો.
આ ધુમા રાખો કે થોડું માપનું મીડિયમ સાઈઝ.
હાલો.
એક છેલ્લો ગુંટો થોડું રાખજો,
મહેમાન મહેમાનની રીતે વાલા.
થોડું રાખજો બાપુ.
પોતા બે લઈ આવ્યો બે લઈ આય.
હા પડતા હા મેલ દઉં, મેલ દઉં આટલું મેલ દઉં, પણ ભાઈ બંધ કેવા આટલું હોય યાર તમે તો.
હા ના ના, પૈસા લઈને આવી તો પહેલા બટાકાનું શાક બનાવવાનું
ના હા મેલ દઉં. સમય રાત પડવા આવી હવે આટલું શું કરશું?
સમય હોય છે.
હા 6 વાગે મારી માની સોગન શું કરશું? હા મારા પોણી વાળા જવાનું યાર, હું મજાક કરો?
ખરું ખાવું નહીં તારા પાછા મને. અરે ભૂલ થઈ ગઈ બસ, મસ્કરી નહીં, હવે નહીં કરું ના, મજાક નહીં કરું બસ.
ના એવું નહીં યાર, ના ના એવું નહીં ક્યાં તો આટલું ખાઈએ તો ભાઈ હું પોણી વાળતા હું જોતા હું ખેતરમાં
ખાઈ લે ખાઈ લે આપણું એવું. હા અરે ના યાર, હા હા
એક જ ઓટો મારતા હું પછી આપણે આઈ જોઈએ.
પેલા ખાઈ લે,
એટલે આઈ જોઈએ યાર, અમીર એટલે કેવું જોરનામાં એવું
અમીરે એવું ખાઈ લે, થોડું ખાઈ લે. લે હેડ ઉભો થાય, ખવડાવ હેડ. તું તો મારો આખો
હું બંડી પાર ચોટે કીધી લીધી
લે આવું અલે આવ્યું
લોકો.
તો બી હોય જાય રાતે તો જોઈને.
ના ના એમાં તો આવી બંડીઓ પહેરવો અમે કચકલાને નહીં હો ભાઈ રબરની
ટાઈમ થઈ ગયો ને,
ઘડિયાળ એકતી નહીં, હું એકતો નહીં, મારો ટાઈમ થઈ ગયો નહીં.
ટાઈમ થઈ ગયો યાર તમે યાર. હા ખાધું તમે
ગમે તે કોઈ પણ ખાવા નહીં, આ દોતમાં ભરી ગયો ખીચડી મજબૂત.
મસ્ત નતું?
તું એની દાળ નાખી દે મોય.
ઓય યાર, આપણો તો પહેલાથી જ એવું.
આ શાંતિ થઈ ગઈ લઈ ભરું. હવે તમામ ગો
હા ના, હવે તમે જો તમને કહું, પાવડો તો પડ્યો આપણો
વાંધો નહીં, ખેતરમાં પડ્યો એ.
ખેતરમાં પડ્યો. આ તો ખેતરમાં જ લઈ લેજો તાર.
ઓહો તો વાંધો નહીં, ખેતરમાં લઈ લે.
અને બીવાતા નહીં પા, બીવાતા તો મારા આટલું તો થોડો નહીં બીવાતો.
ખબર આપણે ભૂખા કાઢ નાખીએ એવું લાગીએ બી વાંધો નહીં.
હા ફોન કરજો,
એ તાર હું જાઉં બી હતા અને ઊંઘો.
ટેલિફોન કરી દેજો, મને તમારી ચિંતા થાય યાર.
આ ટેલિફોન કરું કન જઈ.
ટેલિફોન ટેલિફોન ટેલિફોન
હા ઊંઘો શાંતિ તમે તાર. ટેલી વાળો ફોન કરું તમને.
બહાર મેલી જાઉં તો હું નહીં.
ના ના બે બે ના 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 બે હાલ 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 આવો
અરે અરે તમે મારા નેના ભાઈ સમાનો હાથ એટલે મારો મારા માટે કમાઈ લાવવા રોજ રોજ.
લેરો તાર હું જાઉં,
સારું, અને ટેલિફોન કરી દેજો.
ટેલિફોન કરી દઉં તાત્કાલિક માલિક વગર.
હા ના એ હા પાવરો એમ બીવાતા નહીં.
હા હેડો તાન હું જાઉં. હા ખેતરમાં પડ્યો.
અરે હું ગોડો હું ને.
ના બી આવું યાર.
હા જો હારું એ હા.
હેડો હું જાઉં તાન. હા
ચા મંગાઈ પડશે.
કોક આયું ચીકુભાઈ બી હોય યાર.
અલ્યા ઈલુબા હું યાર તમે શું દીકો?
જોજો હું બીવરાવી જોજે યાર. બેજો અત્યારે આવો થઈને બીવરાવું કરવાનું.
અલે વાઘ કોઈ દાડો બીવાય એમ કહો પેલા.
મેં કીધું કોઈ દેખાતું નહીં વાળું, કોઈ દેખાતું નહીં. મેં કીધું ઈલુબા બે આઈ
અરે એટલે તમે પાછું પોણી વાળા કે એટલે અમે આવીને બેહી રહેતા હોય.
એવું હોય ચાવી મલિક નહીં ઘરની.
અલે મળી જ નહીં, પૂછો ને.
ડોસી આવી જ ભાઈ જતી રહી ચોક.
ડોસી નહીં આવી.
ચોક ના ગયા રહ્યો.
આઈ જ નહીં. અરે રતાલ થયો.
મારવા લઈ આવો, હું ઘેર આવશે તો પાડી દઈ ને જુજુ.
ઓય કાકા ઘેર આવીને
ના ના, એવું ના કરાય.
ના હવે મારી પડે યાર.
એટલે એમ નહીં, આ તો અત્યારે વાતો ઘેર એટલે ઓન ડોસી ઓન મારા વાસંડી પસંદે.
અરે અરે, આવું અભળવાનું ના ના લાગતું તો નહીં હો.
તમને લાગે હું માર ખાવું લાગુ? ડોઈંગ ગોગળો દબાઈ દો એવો.
મને તો બહુ ચડાવો ભાઈ.
એક વાર તો ટીવી બોર્ડ ફીટકાવી તું ખબર?
અરે
અલે ઓ
ટીવી બોર્ડ ફૂટે, ટીવી નથી ફૂટી.
નવી લાયા છે ટીવી?
ના અલે ટીવી ફૂટી યાર.
એલી
વાહ ચૌજો પા.
બોલો લાવો.
વાહ
કઈ ગીત ગાયા? હા,
ગલગોટો મેં ઓકો કરી લીધો.
કોકાલ લે હું બી હો બધું મજાક
કોના થઈ યાર? એ
મને એક કલાકનો બીવડાવે યાર.
કરે.
એકી તારે જોઈ રહ્યા ભાઈ, બીવરાવે યાર.
અલે વાત કદી બીવાય હોય એ તો યાર અલે
વાહ, વાઘ ના બીવાય.
ઓય આવો આયો.
હા હા,
આ હેરો વાઘરી બધું હરણનું બચ્ચું લાગે કે વાળું.
આ તો બકરી.
શું થયું?
અલે આ તો પેલું શું કહેવાય, હવે
આ મારી વાત
એટલે ડોલ પડી જાય.
ભૂતની વાત કે
ભૂતની વાત ચોકન નહીં અહીંયા કે જો મન પા
પેલા લેબડા ઉપર. હા લેબડા
પેલી
કયા લેબડા ઉપર.
ઉપર જો ઓબલી ઉપર
ના લે કના પેલું એરંડો ખબર પેલું ઓબલી બાજુ.
આ ખેતર બાજુ તો નહીં ને? અમારા એ અમારા બાજુમાં જ આવી નહીં યાર.
હા તે એકન યાર દોરું રે.
હા,
ઓકે, આ પાછું ગરબા ગાય રાતે યાર.
હું સાચી વાત તો આમાં ખેતર બાજુ રહે યાર.
હોય, ઓબલી વાળો રસ્તો ખરાબ જ છે ને એરિયું વાળો હોય ને તમે આવો ને જોજો આચવજો પા બહુ જ એ રસ્તા તો.
હા, ખરાબ રસ્તો. હા,
આપણે તમારા ખેતર જોયું તમે?
ઓવા ઓવા ઓવા
એક પેલો શેઠો જોયો સીધા બાજુ હું.
ઓબલી એ
અલે આ તો આ રોજ આવતા આઈ યાર. પેલી બીપી લો થઈ જાય એટલે બીપી લો થઈ જાય.
હું તો આયા પણ એવું
આમ તો તે બી હો.
હરખું કોક હતા ને. આટલા બે હું તો આટલા બે આવું.
અલે વાત કોઈ દાડો બીવાય નજીક.
એટલે બે કે યાર તો યાર થઈ
હેડો આપણે જઈએ આ તો બીકણ હેડો.
ના ના, વાગતું યાર બે આવું.
યાર ભાઈ બી હો કે યાર આપણે વાતચીત ચાલી તારા શેઠા ઉપર રહ્યો.
તમે કોક ઓબલી નું ક્યાં? ઓબલી હે ને અમારા શેઠા ઉપર.
ઓબલી બાજુ હું
ઓબલી બાજુમાં એરંડા આવી, એરંડા બાજુમાં થળી હોય, ખરિયામ બાજુમાં ખબર નહીં યાર.
એરંડમ બાજુ ખડિયામ બાજુ એ ગુફા.
એ
અલે એ તો મજાક કરી અને એ તો આદત પણ વાત કેમ બી વાય હું એમ કહું.
પણ આવી ગોડી આદત ના રખાય યાર.
હારું બી હા પેલું આપણે ખબર થળિયામ બાજુ પેલી ગુફા,
મારી બીક તો એવી લાગે ને મારી છોકરા હતા તો કોઈને ના બીવરાવાય યાર.
પેલું થળિયામ બાજુ ખબર ગુફા ઈ કન લાલો કરું લે
હા, હું લે હવે
ભૂત લાલો ખોવાળું
ચેવું લાલ ઓખો વાળું કઈડો તો
કઈ ના યાર ડાયરેક્ટ ગયા એનું ભોજન જ કરે ખાવાનું જ કરે.
એ નક્કી કોક લાગે હો પેલા મોય, પેલા મોય નક્કી કોક લાગે.
અલ્યા એ
માની માની સોગન ચેવું બીવરાવે.
ઓય આવો ચીકુબા. અલે
હા
હું કહું ખબર હે, આ તો એવા હી તમે બીવરાઈ તમે પોણી ચેક કરી તમે વાઘો કે હરણો એમ હેડો.
હા, તો વાંધો નહીં, હું જઉં. હા, ના ના, માં જવું.
અલે હેડો કે બુડા. અલે હેડો
અલે ઓય
બલુવા હું કહું તો રે સાચી વાત છે.
પેલું બા
આયેલું આપણે
આ કોણ બોલા લ્યા?
ભાઈ શિયાળા આવા ધીમા બંધ કરો કો નાટક કર કર કરો.
આ કોણ બોલા બાપા? હા, દોડવા દે માની સોગન.
આયેલું.
અરે હા હાય, અલ્યા પેલા એ તો ગોડાયું કોઈ યાર. શું બીવરાતા હતા? હું થયું કે તુની તુની માની સોગન. હજુ સાપીઓ ખુલી ગઈ મની મતો માની સોગન. તો જવું વાળું
બચાવ.
અવાજ શું આવ્યો? હા,
બચાવ.
અવાજ શું આવ્યો લ્યા? મારી સગન. એ હેલ્પ મી, હેલ્પ મી, બચાવ. એ આવું મેં આવું બોલે લ્યા. આ મારી માની સોગન શું બોલે લે આવું? કયો લ્યા? હા, હાલ હમણે એકી પાણી મારી ફાટો, મારી ફાટા લે મારી તો. બાપા રે, ખુલી ગયું માટે બધું. ના, એ જવા દેજો, રોટલો ખવડાવી દે તન. મારી ચોગન જવા દેજે. તો જવું લ્યા લ્યા, હારું કોક પડી ઉપર લઈ. હું બોલા લે, મને તો આઢું ફોન કરવા દે. લે આઢું
લાય.
લે તો યાર, લે યાર, ખેતરમાં તો કેવું, તમે જલ્દી ફટોફટ ખેતરમાં આવજો, બીક લાગે માની સોગન. ઓહો, એ હેલ્પ મી, હેલ્પ મી, બચાવ. હું તો ઘેર જવા દે યાર. હું અવાજ આવતો, આઢું ફોન કર્યો, આઢું તો કેમ હું આવું.
ગોળે
યા એ હા તો ભૂલે આમ કે યાર, તો જવું પેલું પણ
કીધો ગોળે,
ના, હું જઉં.
કીધું ના ગોળે,
ઉતાવળ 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 યાર. બોલા ના તો સારું પાછું
જાય તો મારી જાય.
કે જય તો મરી જાય. એટલે આ તો કેવું હશે? એ હેલ્પ મી, બચાવ. અલે આમથી આવો. આઢું કેટલા રહ્યું લે આ માની ચોગન. મને તો ઈલુપાન જોઈ જા દે, ભલે એ માણસ જ ઠીક, ભલે એવું કરતા મજાક કરતા જે હોય, મને તો ઈલુપાન જોડે જવા દે. એટલે આ તો ખુલી જ જાય લાગો, કોઈ એને કોઈ કર્યું તો નહીં લે. હા,
વિલાય
નહીં આવું.
વિલાય.
આ તો કેવું રે? હા, પેલા મોનાની વાતે સાચી હો. આ તો જબ્બર રે. હા, હોય તો જબ્બર રે માની સોગન. મને તો જવા દે, ઈલુપાન જોડે જવા દે, ઈલુપાન જોડે જવા દે. કે તમે પોકી જાઓ ઈલુપાના. ઈલુબા, શું થયું
બેન ચમ દોડ્યા હતા તમે?
યાર? તમે કોક કરતા હતા યાર.
અરે યાર મને જ ખબર નહીં, મને એવું થતું હતું.
હું કહું આ રહ્યું સરખું બધે જો.
લાવ.
અલ્યા હું કહું
હા
પેલો આપણે બોનો છો હજુ
બોલો. હારું ઘેર તો નહીં નાઈ જો તો હે જોયું નતો તમે તો?
નહીં જો યાર. હું તો ખેતર બાજુ જ્યો, ખેતર બાજુ જ્યો પછી આવતો મેં કીધું શું કરું, કોક કરીએ. બસ બસ થઈ ગયું. હારું યાર
એ બોના
હો
ઓય યો શું થયું લેવો ને?
અલે કોકો હપરી યાર, ઓયથી યાર.
પકડ. અરે કાયદેસર વાત સાચી છે પોનાની.
ઓય ઓય
મારા ખેતરમાં હું રે હઈ યાર.
ચમ
તાન
ઓરે
મારા સક્કા છૂટી ગયા હતા.
શું થયું તે એમ તો કહો.
મારા આઠુન ફોન કર્યો ને, મારા આઠુન બોલાયો મેં, એટલું જલ્દી ખેતર કયો અવાજ આવી ખબર? હા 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 કે આય જતો રે, જતો નહીં, કે જીવ તો પાડી દે, મરી જાય.
મેં તમને નતો કીધો આ પેલા તમને રે
ઓની વાત તો સાચી હો, ઓનાની જવા જેવું તો નહીં હારું.
એટલે યાર એ સાઈડ જવાય એવું નહીં.
શું કરશું? હા મારે તો આવું ઘેર જવું પડે લાગે હવે. માઠું ફોન કર્યો, માઠું તો આવી. હું જાઉં. એ આઈલું બા, હું જવું આવું કીધું, માઠું આવ્યું આમાં.
કોણ આઈ જોરદાર હી ને હારું હું કરશું? આટું આઢો એ આઢો, અલે હું આઢું
હા હા આઠું. અલ્યા યાર હું વાત કરો યાર.
શું થયું?
અલ્યા યાર ખેતરમાં તો ચેવું રે. હા માની સોગન, મારી માની સોગન, હું કોઈ અવાજો આવી યાર, મારે તો પેટોય ખુલી ગયો તો.
એટલે તમે તો વાઘ જેવા હો ને યાર,
અલ્યા વાઘ જેવો તો હતો પણ યાર બકરી બની ગયો.
કોઈ હતું નહીં બીજું?
ઈલુભા હતા ને પેલા મેં એમ ભણવા નહીં રહ્યા હતા.
લે જો તે બાજુ હેડો,
વાહ પાવડો છો.
બીવાતા નહીં હવે તમારા આઢું બેઠો.
હા હા એમ તો વાંધો નહીં. મને તો અંગાત રાખો, હાથ પકડજો.
પકડી લો હાથ.
હા રહ્યું હારું કો પડી ના ઊંઘવાનું, ઊંઘવાનું ના પડી ગયું હારું કો.
ઈલુબા, ઓ ઈલુબા, અલે મારા આઢું બીવોણા નહીં યાર, ચો જે તમે.
અલે યાર એને દો દો કરી યાર કલાકના. હું કહું બે બે હું બીવો.
ઈલુબા મારા આઢું જોરદાર બીવોણા યાર.
એટલે આ ખુદ ને વાઘ કોઈ બી હોય, મેં ખાલી ધૂનો નહીં મત બી હોય જાય યાર.
આ ભણાનું થી તમારે
આ ભોણો તો ભારી ના આવ્યો ને એટલે બીવાય યાર.
ઉભા કરો ઉભા કરો.
હું પાર્યું
તો એ ભારી જો કોઈ અવાજ નો એવો હપ્તો નપતો આવ્યો ને.
ભણા ઉભો થા, ઉભો થા.
બે ભૂત બે જા, કોઈ નહીં, હું નહીં બે ઓય.
આ વાત ચઈ આયા તા?
કેવું બીવો નહીં આપણે ખાલી ધૂને એમાં તો.
અરે યાર,
બીવોના ઈ બહુ ખતરનાક બીવોના ઈ.
મને એવું લાગ્યું તમે મજાક કરો, પણ યાર તમે મને લાગ્યું સિરિયસ કહો.
અલે યાર, એમાં બીવાનું ના હોય.
એ હું સીધાવાળી આવી.
હું છે તમારે
હા, તાનો મને યાર બીક લાગે ભાઈ.
બીક લાગે? બે હોય, બે હોય આમ તો વાગતો પાછો બે
આમ તો વાઘ જેવું પાછું.
આમ તો વાઘ જ છી.
વાગે છે. બે હો, બે જો આ સાહેબ, બે બે હોક.
ચક્કર જુઓ,
લે આડું થાય, આડું
ચક્કર આવી એવું
અલે હું થાય છે?
આડું થાય.
થાય યાર, ચક્કર આવી એવું થાય,
અલે બે હો કે એટલે જ કહું, બે હોય, બે જો હોય, બે અમાર જોડે હોય, બે જો સંતુભા, બે.
લે લે આડું શું થાય? ઉભા રહો, મારા આડું કોક થાય યાર.
અરે બે હો.
ચક્કર આવી એવું થાય યાર. ડીપી વધારે વધારે થઈ ગયો ને એવું લાગે.
હા,
ઓવા,
ઉભા રહો, ઉભા રહો, એકે પાપડા સીધા કરી દી.
ઘેર જવું પડે.
અરે તો એ ભારી ના એમ કહેતા હતા મન તો
એક વખત.
નહીં આડું, લે એ આડું ને
હોય ને યાર.
અલે એ ઈલુભા, આપણો ત્યારે ખોટી મજાક કઈ લાગો જો.
અલે હોય
એ શું કર્યું તાઈ બે જણાએ?
એટલે ફેટ છે ને,
ફેટ નહીં થાય બે જણા એવું કર્યું મારા આઢું?
ફેટ
ઉભા રહો, ઉભા નહીં તો પેલા તો બધું થશે. આઢું આઢું ઓને મજાક કરી હતી,
ચિંટુબા યાર, છોકરો તો
હા,
ઓને મજાક કરી હતી, આઢું મજાક કરી હતી આઢું ઓને.
ભરી ગયું છે. આપે તો જ્યાં લે હવે હું જ્યાં બી હોય બી હોય.
અરે યાર, આવી મજાક ના હોય.
ઈવાન ખબર ના પડી તો આપણે કરી દઈએ.
ઓહો ઓહો મજાક કરી હતી ઓને.
આટલું આવું મજાક ના કરાય યાર, હું તો બીવાઈ ગયો
ઓહો
હું થાય છે
યાર.
આવી મજાક શું કરો ઈલુભાઈ યાર?
બે ઓન તમે યાર બે હો. અલે યાર, આરે જો કલાક પોતાનો વાઘ વાઘ કે કે કરતા હતા ને પછી અમે લાવ કે ટ્રાય કરીએ કે ઓન થોડા બીવડાવીએ.
આવી મજાક કરાતી હે.
છોકરાએ મને કીધું કે બીવડાવવા પડે. બીવડાવીને ખાલી ટ્રાય કરું તો એમાં તો આટલું બધું જોવત ખરા, આટલા બધા બીવાઈ જાય. ઓખો જોયો ને
આઢું યાર ધબકારા બપકારા બહુ હતી યાર.
ચક્કર આવી વધી ગયા મારા તો.
દેખો કે યાર, સાફી
ઉભા રહો મારે
એટલે વાગે યાર.
બાફી બધું નીકળી ગયું.
જીગુભાઈ આગેવાનને ફોન કરવા દો. તમે તો આવી મજાકો કરો, મહેમાનોને બીવરાવો.
અરે યાર, બીવરાય નહીં સોનતુભા,
ના ના, હવે તો ઘેર રે તો.
હાલો
આટલું મને તો ખેતરમાં નહીં ગમતું યાર, જો ઘેર.
હાલો,
બે નહીં બીવરાવું તો અમે મસ્તી કરતા હતા યાર.
હા જીગુભા,
તમે
આ પેલો ઈલુભા ની ને અરવિત્રો ભણવો ને પેલો
બીવાઈ જો યાર.
એ ખેતરમાં બીવરાયો માં આઢું ને. ઓહો ઓહો, ના ના હું આવું તમારા જોડે અડો હાલ જ ઈયોન લઈને બે જણો.
આવું ચોટાર્યો
તમે ખેતરમાં આવો. હારું એડો આવો જલ્દી.
આગેવાન આવી.
આવી ઉભા રહો, ઓની વાત નહીં યાદ તો.
આ તો ડોહીને મારવી સ હરીફ.
ના યાર,
સોનતુબાનો ફોન આવ્યો તો ને હું કહેતા હતા જવું તો પડશે.
ના યાર, આવી તો કોઈ મજાક કરાતી હે?
તાન
વાત કરો ત્યાં આયા આગેવાન આવો.
યાર તો યાર ખુદનો વાઘ
ઓ જી સોનતુબા,
અલ્યા જીગુભાઈ યાર, અમારા આઢું હમણાં બેહોશ
મોન. અલે આગેવાન,
હા સોનતુબા,
થઈ ગયા તા યાર.
અલે યાર, આને ખુદનો વાઘ કે કે કરતા હતા તમે ખાલી મજાક કરી.
હા બેહું તમે
બેહો.
હું ધૂણે જ છું બે ત્રણ વખત, એમાં તો બીવાઈ જાય યાર.
પણ તમારે આવી મજા કરાય યાર રાતે.
એ તો ના કરે તો વાત સાચી, પણ યાર વાઘ કે કે કરતા હતા યાર.
અલ્યા જીગુભાઈ, અરે ધુને તોકન થી આરો બીવરાવતો તો કોક બીવરાવતું તું યાર.
હું યાર બીવાઈ ગયો યાર. આ ભોણિયો
એ ભોણો શિખર
બીવાનું
ભોણા મોકલી દેવો ગામમાં.
મોકલી દો.
કાલે એને દત્તા બત્તા એને ભણવા હોય ભણાવે નહીં, એને મોકલી દો.
અને આ વાતનું
ના, આમ તો રે હા યાર, હતા કમ્પ્લીટ છે.
તો મસ્તી નહીં કરવાની. આ કોક માણસ મરી જાય તો
આ વાતનું કોક કરાવો યાર.
વાગી ના.
હારું યાર, જો મને તો ઘેર જા, ઘેર.
ના યાર, વાગશો તમે.
જો તાવ આવી ગયો એવું થઈ ગયું.
હા, મારે તો ઘેર જવું હોય યાર.
તાવ આવી ગયો યાર, આવું કોઈ બીવડાવાય?
ભલે વાગશો.
વાઘ શું પણ ઘેર જવું મારે તો યાર, જો પાવડો લઈ લો.
લડો આઢું ઉભા થયો હેડો, પાવરો લઈ લઉં હેડો.
અરુણ.
આમ જાઓ જીગુબા, તમે કોક બે શબ્દ કહી દો.
તાન એ જો પાવડો લઈ હું ઈવાને સમજાવું જો.
હો ને, અમારા આઢુન વળી તાવ આવી ગયો ને વળી.
તો જય માતાજી મિત્રો, તમને અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ, બરોબર, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
તો જય માતાજી.
જય માતાજી.